દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ABHINAV SURAT NEWS. જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાયન્ટ્સ ગૃપ ઓફ સચિન દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે ત્રણ દિવસનો યોગ શિબિર બે હજાર પચીસનું સચિન સ્ટેશન ખાતે આવેલા મંગલ ભુવન હોલમાં આયોજન કરવામાં આવેલ છે. આ શિબિર બે દિવસ સુધી પ્રતિદિન ફક્ત બે કલાક ચાલશે. આવતીકાલે છેલ્લો દિવસ છે. આજરોજ શુક્રવારે યોગ શિબિરના પ્રથમ દિવસની શુભ શરૂઆત મુખ્ય અતિથિઓ ભાજપના શ્રી મનોજસિંહ સોલંકી, શ્રી દિપકભાઈ ચૌધરી, જાયન્ટ પ્રમુખ શ્રીમતી જ્યોતિબેન ચૌહાણ, ડાયરેક્ટર ઓફ એડમિનિસ્ટ્રેશન શ્રી ગિરિરાજસિંહ વાંસિયા, જાયન્ટ ફેડરલ ઓફિસર શ્રીમાન સુભાષભાઈ રાવલ વિગેરેના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત સૌના મુખેથી જાયન્ટ્સ પ્રાર્થના કરવામાં આવી અને આ યોગ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો. યોગ શિક્ષિકા શ્રીમતી સંધ્યાબેન પટેલ અને મુખ્ય અતિથિ શ્રી દિપકભાઈ ચૌધરીએ જીવનમાં સ્વાસ્થ્ય માટે યોગના મહત્વ વિશે જાણકારી આપી. યોગ શિક્ષક શ્રી બાલકૃષ્ણભાઈએ પણ પોતાની અમૂલ્ય સેવા પ્રદાન કરી. સૌ જાયન્ટ્સ સભ્યોએ આ શિબિરમાં ઉમળકાભેર ભાગ લેવાતા ખૂબ જ આનંદ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં યોગ શિબિર બે હજાર પચીસનો આજનો પ્રથમ દિવસ પૂર્ણ થયો હતો. આ યોગ શિબિરનો લાભ લેવા માટે સચિનની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આપ પણ આ શિબિરમાં આવતીકાલે છેલ્લા દિવસે સવારે છથી સાતથી ત્રીસ દરમિયાન હાજર રહી આ યોગ શિબિરનો અવશ્ય લાભ લેશો. Bureau report, ABHINAV Surat.
इक्कीस जून को हर साल अंतर्राष्ट्रीय योग दिवस मनाया जाता है। ये दिन योग के शारीरिक, मानसिक और आध्यात्मिक लाभों के बारे में जागरूकता फैलाने और लोगों को इसे अपने जीवन का हिस्सा बनाने के लिए प्रोत्साहित करने का एक वैश्विक प्रयास है। ऐसे में चलिए आपको बताते हैं कि आखिर इक्कीस जून को योग दिवस क्यों मनाया जाता है, इसका महत्व क्या है और इस साल यानी कि दो हज़ार पच्चीस में योग दिवस की थीम क्या है। अंतर्राष्ट्रीय योग दिवस के इतिहास की बात करें तो अंतर्राष्ट्रीय योग दिवस की शुरुआत का श्रेय भारत और विशेष रूप से भारतीय प्रधानमंत्री मोदी जी को जाता है। सत्ताईस सितंबर दो हज़ार चौदह को तत्कालीन प्रधानमंत्री नरेंद्र मोदी ने संयुक्त राष्ट्र महासभा यानी यूएनजीए में अपने भाषण के दौरान अंतर्राष्ट्रीय योग दिवस मनाने का प्रस्ताव रखा। उन्होंने कहा कि योग भारत की प्राचीन परंपरा का एक अमूल्य उपहार है। ये मन और शरीर, विचार और क्रिया, संयम और पूर्णता, मनुष्य और प्रकृति के बीच सामंजस्य स्थापित करता है। इस प्रस्ताव को संयुक्त राष्ट्र के इतिहास में अभूतपूर्व समर्थन मिला। एक सौ सतहत्तर सदस्य देशों ने इसका सह प्रयोजन किया, जो कि किसी भी यूएनजीए प्रस्ताव के लिए सबसे अधिक संख्या थी।